તો સુરતમાં પથ્થરમારા બાદ કાર્યવાહીને લઈને મોટા સમાચાર. વીડિયો વાયરલ કરવાનું પોલીસને જ ભારે પડ્યું. ધરપકડ વેળાએ દાખવેલી બહાદુરીના વીડિયો બનાવ્યા અને તે પુરાવા બની ગયા. પથ્થરમારાના આરોપીએ કરી હતી કોર્ટમાં ફરિયાદ, ત્યારે બાર કલાકથી વધુ ગેરકાયદેસર કસ્ટડીમાં રાખ્યાની રજૂઆત કરવામાં આવી. કોર્ટે આરોપની નોંધ લઈ પોલીસ પાસે ખુલાસો માંગ્યો છે. પથ્થરમારા બાદ સત્યાવીસ આરોપીઓની ધરપકડ થઈ હતી. તો ગણેશ પંડાલમાં જે પથ્થરમારો થયો હતો તેમાં ક્યાંક પોલીસની મુશ્કેલી વધી છે. સત્યાવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી ત્યારે આરોપીઓએ કોર્ટમાં ફરિયાદ કરી છે. પોલીસે તમામ આરોપીઓની બાર કલાકથી વધુ ગેરકાયદેસર કસ્ટડીમાં રાખ્યા હતા, કારણ કે આ જામીનપાત્ર ગુનો હતો. પથ્થરબાજોની ધરપકડ વેળાએ દાખવેલી બહાદુરીના વીડિયો તેમનો જ પુરાવો બન્યા. વીડિયો વાયરલ કરવાનું પોલીસને જ ભારે પડ્યું. કોર્ટે આરોપની નોંધ લઈ પોલીસ પાસે હવે ખુલાસો માંગ્યો છે. જામીનપાત્ર ગુનો હોવા છતાં પણ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, સાથે બાર કલાક તેમને કસ્ટડીમાં પણ રાખ્યા હતા. આઝમ જોડાઈ ગયા છે. આઝમ, કોર્ટે હવે પોલીસ પાસે ખુલાસો માંગ્યો છે, શું છે બાબત?
ગણેશ મંડપના ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે આખો રાયટિંગનો કેસ સામે આવ્યો હતો, તેના અંદર આરોપીઓની ગેરકાયદેસર કસ્ટડી અંગેનો કોર્ટે પોલીસ પાસે ખુલાસો માંગ્યો છે, કારણ કે પથ્થરબાજોની ધરપકડ વેળા દાખવેલી બહાદુરીનો વીડિયો વાયરલ પોલીસે જ કર્યો હોવાનું સામે આવ્યું હતું અને એ હવે ભારે પડી રહ્યું છે. પોલીસે જાહેર કરેલા વિડીયોના આધાર બનાવી આરોપી તરફથી કોર્ટમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે કાયદાકીય જોગવાઈથી વધુ સમય ગેરકાયદેસર કસ્ટડીમાં રાખવામાં આવ્યા હતા આરોપીઓને. પથ્થરમારાની ઘટના બાદ મધ્યરાતે તમામ આરોપીઓ પકડાઈ ગયા હતા એવું દલીલ કોર્ટમાં કરવામાં આવી હતી, જ્યારે પોલીસ ચોપડે ધરપકડનો સમય સાંજનો બતાવવામાં આવ્યો હતો. ધરપકડના સમય પ્રમાણે તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા. એ રીતે બાર કલાકથી વધુ સમય ગેરકાયદેસર કસ્ટડીમાં રાખ્યા હતા. કોર્ટે આ આરોપીની નોંધ લઈ પોલીસ પાસે ખુલાસો માંગતો રિપોર્ટ આપવાની માંગ કરી છે. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.